નમસ્કાર મિત્રો મિત્રો આજે આપણે વાત કરીશું કે મધ્યમ વર્ગ લોકો અથવા તો સામાન્ય લોકો માટે જે ડિસેમ્બર બે હજાર ચોવીસની અંદર સાત મોટા ફેરફાર થયા છે, તો એ ફેરફાર ક્યાં છે, કયા કયા નિયમો છે, તો તેની આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયોને એક લાઇક કરી દેજો. સૌપ્રથમ વાત કરીએ ખેડૂતો માટે, તો ગુજરાત સરકાર દ્વારા ખૂબ મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. જે ખેડૂતની તમામ જમીન સંપાદનમાં જતી રહી હોય અને જેમની પાસે જમીન ના હોય તેવા લોકો પણ હવે ખેડૂત હોવાનું પ્રમાણપત્ર મેળવી શકશે. તારીખ એક પાંચ ઓગણીસો સાઠ થી અત્યાર સુધીમાં જેમની જમીન સંપાદિત થઈ હોય તેઓ કલેક્ટરને અરજી કરી અને પ્રમાણપત્ર મેળવી શકશે. કલેક્ટર ખરાઈ કરીને પછી આ પ્રમાણપત્ર આપશે. આવું પ્રમાણપત્ર મળ્યાના ત્રણ વર્ષમાં જે તે ખેડૂતને જમીનની ખરીદી કરી લેવાની રહેશે. તો ગુજરાત સરકાર દ્વારા ખૂબ મોટો નિર્ણય લેવામાં આવ્યો છે કે હવે બિન ખેડૂત પણ એ ખેડૂત બની શકશે. જે તારીખ એક પાંચ ઓગણીસો સાઠ થી અત્યાર સુધીમાં જેમની જમીન સંપાદિત થઈ હોય તેઓએ કલેક્ટરને અરજી કરવાની રહેશે જે પ્રમાણપત્ર માટે, અને પ્રમાણપત્ર મળી જાય ત્યારબાદ જે મળ્યાના ત્રણ વર્ષની અંદર જે તે ખેડૂતે એ જમીનની ખરીદી કરી લેવાની રહેશે. એટલે કે હવે જેમની પાસે જમીન ના હોય તેવા લોકો પણ ખેડૂત બની શકશે, ખેડૂત હોવાનું પ્રમાણપત્ર મેળવી શકશે. ત્યારબાદ વાત કરીએ રેશન કાર્ડ ધારકો માટે, તો સરકારે દેશભરમાંથી પાંચ પોઈન્ટ આઠ કરોડ નકલી રેશન કાર્ડ જે રદ કરી દેવામાં આવ્યા છે. ઘણા રેશન કાર્ડ ધારકોએ તેમનું કેવાયસી નહોતું કરાવ્યું. ઘણા લોકો જે નકલી રેશન કાર્ડ બનાવીને સરકારની યોજનાનો લાભ લેતા હતા. તમામ રેશન કાર્ડ ધારકોનું જે ઈ કેવાયસી કરાવવું એ ફરજિયાત કરવામાં આવ્યું છે. ત્યારબાદ કેન્દ્ર સરકારે આપી જે માહિતી મુજબ જણાવીએ તો પીડીએસ સિસ્ટમમાં ઘણા ફેરફારો સાથે સુધારા કરીને આધાર દ્વારા અને ડિજિટાઇઝેશનથી ઈ કેવાયસી વેરિફિકેશન કરીને કુલ પાંચ પોઈન્ટ આઠ કરોડ જે નકલી રેશન કાર્ડ હતા એમને રદ કરી દેવામાં આવ્યા છે અને વીસ પોઈન્ટ ચાર કરોડ રેશન કાર્ડ જે ડિજિટલ કરવામાં આવ્યા છે અને અઠ્ઠાણું પોઈન્ટ સાત ટકા લાભાર્થીઓની ઓળખ એ બાયોમેટ્રિક દ્વારા ચકાસવામાં આવી છે. તો સરકાર દ્વારા ખૂબ મોટો નિર્ણય લેવામાં આવ્યો છે જે પાંચ પોઈન્ટ આઠ કરોડ નકલી રેશન કાર્ડ એ રદ કરી દેવામાં આવ્યા છે. અને હજુ હજુ ઘણા બધા રેશન કાર્ડ ધારકોને જે કેવાયસી કરવાની બાકી છે, તો તેમને છેલ્લી તારીખ છે એકત્રીસ ડિસેમ્બર છે, એકત્રીસ બાર બે હજાર ચોવીસ સુધી જો તમારે કેવાયસી કરવાનું બાકી હોય તો કરાવી લેજો, નહીતર તમને જે આવતા મહિનાનું જે રાશન છે અથવા તો અનાજ છે એ આપવામાં નહીં આવે અને તમારું રેશન કાર્ડ પણ રદ થઈ શકે છે. તો એકત્રીસ બાર બે હજાર ચોવીસ પહેલા તમારું કેવાયસી પૂર્ણ કરી લેજો. હવે વાત કરીએ LPG Gas Cylinder ધારકો માટે, તો LPG Gas Cylinder ગ્રાહકો માટે મોટા સમાચાર સામે આવ્યા છે. હવે તમારે તમારા કનેક્શનનું ઈ કેવાયસી કરાવવું પડશે, નહીં તો તમારું કનેક્શન જે ડિસ્કનેક્ટ અથવા તો રદ થઈ જશે. બે હજાર ઓગણીસ પહેલા કનેક્શન ધરાવતા લોકોએ જ ઈ કેવાયસી કરાવવાનું રહેશે. ડિસ્ટ્રીબ્યુટર એજન્સીઓને ગ્રાહકોની સુરક્ષાને લઈને ડોર ટુ ડોર ચેકિંગ કરવા જે સૂચના આપી દેવામાં આવી છે.
એજન્સીઓના કર્મચારીઓને ઘરે ઘરે જઈને સ્ટવ અને પાઇપ પણ ચેક કરશે. જેમણે એકત્રીસ ડિસેમ્બર સુધીમાં ઈ કેવાયસી નહીં કરાવ્યું હોય તો તેમના ગેસ કનેક્શન એ રદ કરી દેવામાં આવશે. તો LPG Gas Cylinder ધારકો માટે મોટો નિર્ણય લેવામાં આવ્યો છે કે બે હજાર ઓગણીસ પહેલાના જો તમારે કનેક્શન હોય, ઘરે તમે કનેક્શન ધરાવતા હોય તો તમારે ઈ કેવાયસી કરાવવું પડશે, નહીં તો તમારું કનેક્શન એ રદ કરી દેવામાં આવશે. અને કેવાયસીની છેલ્લી તારીખ જે એકત્રીસ ડિસેમ્બર એકત્રીસ બાર બે હજાર ચોવીસ પહેલા તમારે તમારા જે ગેસ સિલિન્ડરનું કેવાયસી એ પૂર્ણ કરાવી લેવાનું રહેશે, નહીતર તમારું કનેક્શન એ રદ કરી દેવામાં આવશે. ત્યારબાદ વાત કરીએ ખેડૂત નોંધણી વિશે, તો ફાર્મર રજિસ્ટ્રી પોર્ટલમાં તેત્રીસ ટકા નોંધણી સાથે ગુજરાત રાજ્ય જે પ્રથમ સ્થાને છે અને રાજ્યમાં સાસઠ લાખ ખેડૂતોના લક્ષ્યાંક સામે બાવીસ લાખ ખેડૂતોની નોંધણી જે પૂર્ણ થઈ ગઈ છે. આગામી પીએમ કિસાનના બે હજાર રૂપિયાના હપ્તા માટે ખેડૂત નોંધણી જે ફરજિયાત કરવામાં આવી છે અને જે ખેડૂતને નોંધણી કરવાની બાકી હોય તે દરેક ખેડૂતને એકત્રીસ માર્ચ બે હજાર પચીસ સુધીમાં જે નોંધણી કરાવી લેવાની રહેશે. તો ફાર્મર રજિસ્ટ્રી પોર્ટલમાં જે ગુજરાત એ પ્રથમ સ્થાને છે, તેત્રીસ ટકા નોંધણી થઈ ગઈ છે. તો ગુજરાતના સાસઠ લાખ ખેડૂતોમાંથી બાવીસ લાખ ખેડૂતોએ જે નોંધણી કરી દીધી છે અને હજી પણ ઘણા બધા ખેડૂતો જે નોંધણી કરવા માટે બાકી છે. જો તમારે આગામી હપ્તો જે બે હજાર રૂપિયાનો પીએમ કિસાનનો હપ્તો મેળવવો હોય તો તમારે ખેડૂત નોંધણી એ ફરજિયાત કરવાની રહેશે. છેલ્લી તારીખની વાત કરીએ તો એકત્રીસ માર્ચ બે હજાર પચીસ સુધીમાં તમારે ખેડૂત નોંધણી અથવા તો ફાર્મર રજિસ્ટ્રી અથવા તો ખેડૂત આઈડી જે તમારે બનાવી લેવાનું રહેશે. ત્યારબાદ વાત કરીએ તો પાન કાર્ડને લઈને પણ મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. પરમેનન્ટ એકાઉન્ટ નંબર એટલે કે પાન કાર્ડ એ દસ અંકનો નંબર છે, જે ઓળખ કાર્ડની સાથે નાણાકીય બાબતોમાં પણ તેનો ઉપયોગ થાય છે. ભારતીય આવકવેરા વિભાગે પાન કાર્ડનું વર્ઝન બે પોઈન્ટ ઝીરો લોન્ચ કર્યું છે, એટલે કે નવું પાન કાર્ડ જે લોન્ચ કરવામાં આવ્યું છે. આ પાન કાર્ડ જે એક પોઈન્ટ ઝીરોનું અપડેટ વર્ઝન છે, એટલે કે જે જૂનું રેશન પાન કાર્ડ હતું તેનું અપડેટ કરીને જે નવું પાન કાર્ડ બનાવવામાં આવ્યું છે અને બે પાન કાર્ડ બે પોઈન્ટ ઝીરોનો ઉપયોગ એ ફરજિયાત કરવામાં આવશે. પાન કાર્ડ એક પોઈન્ટ ઝીરોમાં ફેરફાર કરીને પાન બે પોઈન્ટ ઝીરો લોન્ચ કરવામાં આવ્યું છે. જૂના પાન કાર્ડની અંદર સુરક્ષાની ખામીઓ હતી અને જેના કારણે છેતરપિંડીના કેસ વધી રહ્યા હતા, તેથી કરીને જે નવું પાન કાર્ડ એ પાન બે પોઈન્ટ ઝીરો જે ક્યુઆર કોડ સાથે સુવિધા સાથે લોન્ચ કરવામાં આવશે. તો પાન કાર્ડને લઈને પણ મોટો ફેરફાર કરવામાં આવ્યો છે કે હવે જે જૂનું પાન કાર્ડ હતું એને અપડેટ કરીને નવું પાન કાર્ડ બનાવવામાં આવશે. જૂના પાન કાર્ડની અંદર ઘણી બધી જે સુરક્ષાની ખામીઓ હતી તેના કારણે ઘણા બધા જે છેતરપિંડીના કેસ થતા હતા અને આ કેસ ના થાય, આ ફ્રોડ ના થાય તે માટે જે નવું પાન કાર્ડ લોન્ચ કરવામાં આવશે. ત્યારબાદ વાત કરીએ તો પીએફ એકાઉન્ટમાં પણ મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. ઈપીએફઓમાં મોટા ફેરફારોની તૈયારી ચાલી રહી છે. સરકાર જે ઈપીએફઓ હેઠળ એક સિસ્ટમ પર કામ કરી રહી છે, જેનાથી કર્મચારી ભવિષ્ય નિધિ સંગઠનના સબસ્ક્રાઇબર્સ જ્યારે પૈસાની જરૂર હોય ત્યારે એટીએમ દ્વારા ડેબિટ કાર્ડનો ઉપયોગ કરીને પીએફના નાણાં ઉપાડી શકશે. તેની મર્યાદા નક્કી કરાશે. આ સિવાય સરકાર શ્રમ મંત્રાલયના કર્મચારીઓના યોગદાન પરની બાર ટકા મર્યાદાને દૂર કરવા પર વિચાર કરી રહી છે. આશા છે કે આ સેવા એક ટૂંક સમયમાં શરૂ થશે. તો પીએફ એકાઉન્ટને લઈને પણ મોટો ફેરફાર કરવામાં આવ્યો છે કે જે પીએફના પૈસા છે તે હવે તમે એટીએમની અંદર પણ ઉપાડી શકશો. જે ડેબિટ કાર્ડ દ્વારા તમે એટીએમની અંદર પણ આ પૈસા ઉપાડી શકશો.